પંદર લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી ઝાલા પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દીપેશભાઈ પંચાલ પાદરા નગરપાલિકાના વાહન સમિતિના ચેરમેન દીપાલીબેન પટેલ કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી સહિત તમામ નગરપાલિકાના સદસ્યો કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પાદરા શહેરની સુખાકારી માટે બે નવા વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આજે પાદરા નગરપાલિકા દ્વારા બે વાહનોના લોકાર્પણનો કાર્યક્રમ રાખ્યો હતો જેમાં યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પાદરા નગરપાલિકાના પ્રમુખ વાહન સમિતિના ચેરમેન દીપાલીબેન અને સંગઠનના નવા શહેર પ્રમુખ દીપેશભાઈ પંચાલ અને નગરપાલિકાના સભ્યોના વરદ હસ્તે આજે લોકાર્પણનો જે કાર્યક્રમ રાખ્યો હતો એમાં બે હજાર તેવીસ જે ધારાસભ્યની ગ્રાન્ટ હતી એમાં મોક્ષરત પંદર લાખ ઓગણત્રીસ હજાર રૂપિયાના ખર્ચે એનું લોકાર્પણ કર્યું હતું અને લોકોને સુખાકારીમાં રાહત રહે એ માટે પંદરમા નાના પંચની ગ્રાન્ટમાંથી લગભગ સુડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે આજે ગટરનું જે જેટિંગ મશીન પાદરાની સુવિધા માટે ઉભ્યું કર્યું છે એ નગર આજે લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો